નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ગાંધીનગરથી ભાજપના ઉમેદવાર અમિત શાહ પોતાના મત વિસ્તારમાં વિશાળ રોડ શો યોજ્યો હતો. ત્યારે મિત્રો, શાહના રોડ શોમાં પંથકમાં ઘોડાપુર જોવા મળ્યું હતું. જોકે પરંતુ વિશાળ જમીન વચ્ચે એક માઠા સમાચાર મળ્યા છે. અમિત શાહના રોડ શોના બંદોબસ્તમાં હોમગાર્ડ જવાનને હાર્ટ એટેક આવતા તેનું મોત થઈ ગયું છે. ત્યારે મિત્રો, અમિત શાહના રોડ શો બંદોબસ્તમાં હોમગાર્ડ જવાન તૈનાત હતો. વીઆઈપી બંદોબસ્તમાં સાણંદ ગઢિયા ચાર રસ્તે પોઈન્ટ પર ઉપર હાજર હતા. તે દરમિયાન આ અગમનીય ઘટના બની હતી. હોમગાર્ડ વિશે મળતી માહિતી પ્રમાણે સાણંદ યુનિવર્સિટી હોમગાર્ડ છ વર્ષ ફરજ બજાવતા હતા, પરંતુ અમિત શાહનો અમદાવાદમાં રોડ શો હોવાના કારણે બંદોબસ્ત પોઈન્ટમાં બદલાયો હતો અને તે હોમગાર્ડ જવાને હૃદય હુમલો આવતા તેનું મોત થયું હતું. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.